નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે તમને અચાનક થાક લાગે છે, થોડુંક કામ કરીને વારંવાર થાક લાગી જાય છે, હાથ પગમાં કળતર થાય છે અને તમારે ઇન્સ્ટન્ટ એનર્જી જોઈએ છે, તાત્કાલિક તમને એ દુઃખ દૂર કરવું છે અથવા તાત્કાલિક શરીરની અંદર શક્તિ આવી જાય એવી જો કોઈ ઔષધિ હોય તો એ ઔષધિ આજે હું તમને બતાવું છું કે જે રીતે આપણે બીમાર પડીએ અને ડૉક્ટરને દવા ગોળી આપે એના કરતાં ઇન્જેક્શન આપે તો ખૂબ ઝડપથી રાહત થાય છે. ગ્લુકોઝનો પાવડર આપે છે કે નારંગી અને ગ્લુકોઝનો પાવડર હોય છે એ પાવડર આપણને આપે છે, એ પાવડર આપણે પીએ તો ઇન્સ્ટન્ટ એનર્જી આવે છે. તો આજે આપણે ચરક ઋષિએ ચરક સંહિતામાં જે ઔષધિ બતાવી છે એ ઔષધિની વાત કરવાની છે. અત્યારે તમે શરદ ઋતુ એટલે કે ભાદરવા અને આસો મહિનાની અંદર પણ તમે એનો ઉપયોગ કરી શકો છો, ગરમીની ઋતુની અંદર પણ ઉપયોગ કરી શકો છો અને બારે માસ તમે આ ઔષધિનો ઉપયોગ કરી શકો છો. તો એ ઔષધિનું જો નિયમિત તમે પાન કરશો તો જીવનભર જ્યાં સુધી જીવશો ત્યાં સુધી તમને થાક, શરીરમાં વારંવાર થાક નહીં લાગે, અશક્તિ નહીં આવે, હાથ પગમાં કળતર નહીં થાય. જે લોકો ટ્રાવેલિંગ કરતા હોય એમને કમરમાં દુખાવો થાય છે કે પગની અંદર કળતર થાય છે કે ઘરે આવી અને ખૂબ થાક લાગે છે, થાકનો અનુભવ થાય છે, એ તમારો જે થાક છે એ થાક કાયમ માટે દૂર કરશે, તમને ઇન્સ્ટન્ટ એનર્જી આપશે. તો એ વસ્તુનું નામ છે ખજૂર. આમ આપણે જોઈએ તો આપણને એમ લાગે છે, ઘણા લોકો કહેતા હોય છે ખજૂર ગરમ પડે, તદ્દન ખોટી વાત. આયુર્વેદમાં આયુર્વેદના ઋષિઓએ કહ્યું છે ખજૂરને જે ગુણધર્મ છે એ ઠંડો છે અને એટલે તમે જુઓ તો ખજૂર છે ગરમ પ્રદેશમાં પાકે છે, ખજૂર એ ગરમીની ઋતુની અંદર આવે છે. અરબ દેશની અંદર જ્યાં સૌથી વધારે ગરમી પડે છે, રણ પ્રદેશ છે, એવા રેતાળ વિસ્તારની અંદર ખજૂરનું ઉત્પાદન થાય છે. અને આપણે ગુજરાતની અંદર કચ્છમાં જ્યાં સૌથી વધારે ગરમી પડે છે એવા રણ પ્રદેશની અંદર અને ઉનાળાની અંદર ખજૂરનો પાક, ખજૂરનું ઉત્પાદન થાય છે. એટલે આયુર્વેદ કહે છે કે જે વસ્તુ ગરમીની ઋતુની અંદર પાકે છે એ ગરમીને શાંત કરનારું છે. જે રીતે કેરી ઉનાળામાં આવે છે તો ઉનાળાની અંદર કેરી ખાવાથી આપણા શરીરની અંદર જે ગરમી છે એ ગરમીને શાંત કરે છે. દરરોજ બેથી ત્રણ ખજૂર, વધારે ખજૂર ખાવાની નથી, બે કે ત્રણ પેશી દરરોજ ખજૂર ખાવાનું રાખીશું આપણે તો શરીરમાં જિંદગીમાં ક્યારેય તમને થાક નહીં લાગે. હું દરરોજ નિયમિત ત્રણ ખજૂર ખાઉં છું એટલે તમને કહું છું, મને પહેલાં વારંવાર થાક લાગતો હતો, પણ જ્યારથી મેં ખજૂર મારા જીવનની અંદર ખાવાની શરૂઆત કરી ત્યારથી આજ દિવસ સુધી મને થાક, જે વારંવાર થાક લાગતો હતો, અશક્તિ આવતી હતી, પગમાં કળતર થતી હતી, એ પગમાં કળતર થવાની જે પ્રશ્ન હતો એ કાયમ માટે સોલ્વ થઈ ગયો, દૂર થઈ ગયો. તો તમને પણ આ વિડીયોના માધ્યમથી કહું છું કે જો વારંવાર થાક લાગતો હોય તો બે ખજૂર ખાવાની શરૂઆત કરો. જો તમે ડાયરેક્ટ ખજૂર ના ખાઈ શકતા હોય, રાત્રે એક ગ્લાસ પાણીની અંદર ત્રણ પેશી ખજૂર ઠીલીઓ કાઢી અને પલાળી રાખવાની.
ધોઈ સાફ કરી અને પલાળી રાખવાની. સવારે ઉઠી અને મિક્સરમાંથી કે ગ્રાઇન્ડરની અંદર ક્રશ કરી દેવાનું અને એ ખજૂરનું પાણી છે એ ધીમે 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 પી જવાનું. અથવા સવારે ત્રણ પેશી ખજૂર એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાની, પાંચ કે છ કલાક થાય પછી એ પાણી તમારે ધીમે ધીમે પી જવાનું. પણ જમવાના દોઢ કલાક પહેલાં અને જમવાના દોઢ કલાક પછી જ પીવાનું, નહીં તો તમારી ભૂખ છે એ ભૂખ મરી જશે, એટલે કે તમને ભૂખ નહીં લાગે. અથવા તમે બે વાગે કે ત્રણ વાગે કે ચાર વાગે જમવાના બે કલાક પછી ગમે ત્યારે પી શકો છો. અને વધારે ખાવાની નથી, બે પેશી જ આપણે ખાવાની છે, તો એ આપણને નડતરરૂપ નહીં થાય. અને બહેનોને પણ માસિક ધર્મ દરમિયાન જો ખજૂર ખાવામાં આવે તો ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે, શરીરને તાકાત મળી રહે છે. કારણ કે જે વખત બ્લીડિંગ થાય છે એ સમય દરમિયાન શરીરનું ધોવાણ થાય છે, શરીરમાં અશક્તિ આવે છે, શરીર લૂઝ થઈ જાય છે અને એવા સમયે બહેનોને વેદના થાય છે કે શરીરની અંદર કળતર થાય છે કે દુખાવો થાય છે, તો એ સમયે જો એનું સેવન કરવામાં આવે તો એ ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે અને ખૂબ શરીરને બળ પૂરું પાડે છે, શરીરને ખૂબ તાકાત પૂરી પાડે છે. તો તમે આ રીતે ખજૂરનો નિયમિત ઉપયોગ કરી શકો છો. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય કે લાંબા ગાળાની કોઈ બીમારી હોય તો ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આ પ્રયોગ કરવા માટે વિનંતી, કારણ કે આયુર્વેદ પ્રમાણે દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.